સિદસર રોડ પર એન્જિનિયરિંગ કોલેજના તાળા તૂટ્યા, લાખોની ચોરી. ભાવનગર શહેરના સિદસર રોડ પર આવેલ એક કોલેજમાં મોડી રાત્રે ત્રણ અજાણ્યા તસ્કરોએ ઘૂસી એકાઉન્ટ ઓફિસના તાળા તોડી કબાટમાં રાખેલ મસમોટી રોકડ રકમની ચોરી કરી નાસી છૂટ્યા. ભારે ચકચાર મચી જવા પામી હતી. બંને દરવાજા ઉપર સિક્યુરિટી હોવા છતાં અજાણ્યા શખ્સો ચોરી કરી નાસી છૂટ્યા હતા. જે બનાવ બાદ એલસીબી, વરતેજ પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી કેમેરાની મદદથી તપાસ હાથ ધરી હતી. જો કે કેટલાક શકમંદોની અટકાયત કરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી તસ્કર રાજ ચાલતું હોય તેમ ધોળા દહાડે તેમજ મોડી રાત્રિના અજાણ્યા તસ્કરો બેફામ બની ઘરફોડ ચોરીને અંજામ આપે છે. જ્યારે મોટાભાગની ઘરફોડ ચોરીમાં આરોપીઓ પોલીસથી પકડાતા નથી, ત્યારે શહેરમાં વધુ એક મસમોટી રકમની ચોરી થવા પામી છે. જેમાં શહેરના સિદસર હિલપાર્ક રોડ પર નજીક આવેલ જ્ઞાનમંજરી અને એન્જિનિયરિંગ કોલેજમાં મોડી રાત્રિના ત્રણ અજાણ્યા તસ્કરો ઘૂસ્યા હતા અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ એકાઉન્ટની ઓફિસના તાળા તોડી ઓફિસમાં ઘૂસ્યા હતા અને લોકરમાં રાખેલ રૂપિયા 15 લાખ રોકડની ચોરી કરી ત્રણેય અજાણ્યા શખ્સો નાસી છૂટ્યા હતા. છેલ્લા પાંચેક દિવસથી કોલેજમાં સેમેસ્ટર 1, સેમેસ્ટર 2, વાહન ફી તેમજ પુસ્તક ફીનું કલેક્શનની કામગીરી ચાલી રહી હતી, જે કલેક્શનની રોકડ રકમ લોકરમાં રાખી હોવાનું ફરિયાદ જિજ્ઞેશભાઈએ જણાવ્યું હતું. ઉપરોક્ત ઘટનાની જાણ વહેલી સવારે કોલેજના પુણ્યને તથા ઓફિસ સ્ટાફને માહિતી આપી હતી. તે આધારે પોલીસને જાણ થતાં વરતેજ પોલીસ તેમજ એલસીબી સહિતનાઓ ઘટના સ્થળે પહોંચી કોલેજના સીસીટીવી કેમેરાની મદદ લીધી હતી અને કેમેરામાં ત્રણ અજાણ્યા શખ્સો કેદ થયા હતા અને તેને આધારે તપાસ હાથ ધરતા વરતેજ પોલીસે ચોરીમાં સંડોવાયેલા કેટલાક શકમંદોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.